સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખટામણાનું અથાણું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે, બનાવવા પણ બનાવવામાં પણ ઇઝી છે. આ અથાણું એટલું ટેસ્ટી લાગે ને કે જે બીમાર વ્યક્તિને બી તમે એકવાર એમ આપે ને તો બહુ સરસ એનું મોઢું બી સમળી જાય. આ અથાણું રોટલા સાથે, ભાખરી સાથે, બ્રેડ સાથે બી ખૂબ સરસ લાગે છે. ચાલો તો એની આપણે રેસીપી જોઈ લઈએ. તો અહીંયા મેં ખટામણા લીધા છે, એને ધોઈ લીધા છે. ધોઈને હવે આપણે એને એક બાઉલમાં કાઢી લીધા છે. તો હવે આપણે ખટામણાને અંદર એકથી બે ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે એમાં એક લીંબુ લઈ લઈશું. આપણે લીંબુને એક રસ લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું. અને આ ખટામણાને આપણે બે દિવસ માટે અથાવા દેવાનું. અને અથાવા દઈએ ત્યારે આપણે એને બબ્બે કલાકે ફેરવતું રહેવાનું. તો બે દિવસ બાદ તમે જોઈ શકો છો કે આપણા ખટામણા કેવા સરસ મજાના અથાઈ ગયા છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને જે મીઠું અને લીંબુ નાખેલા હતા એમાંથી આપણે હવે કાઢી લઈશું, જે પાણી છૂટું પડ્યું છે તે. ને અહીંયા મેં એક રૂમાલ લીધો છે, એ રૂમાલમાં આપણે ખટામણાને કોરા કરી લઈશું કે જે લીંબુ અને મીઠુંવાળો ભાગ હોય એ બધો સુકાઈ જાય. ને અહીંયા મેં ખટામણાને સાફ કરી લીધા બાદ થોડીવાર તડકામાં મૂક્યા હતા પંદરથી વીસ મિનિટ. ત્યાં સુધી આપણે બનાવી લઈશું. તો અહીંયા મેં જેટલી વાડકી રાઈ લીધી છે એટલી જ વાડકી પ્રમાણમાં ધાણા લીધા છે, જીરું લીધું છે. ને અહીંયા મરચાં મેં બે જ લીધા છે, કેમ કે મરચાં બહુ તીખા છે એટલે મરચાંનું પ્રમાણ મેં આપણે આપણા સ્વાદ અનુસાર લઈએ. ને એકથી બે ચમચી જેટલી વરિયાળી લીધી છે. બધું આપણે શેકી લેવાનું. મસાલાની સુગંધ પણ સરસ મજાની આવી ગઈ છે. આપણો મસાલો શેકાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આમાં આપણે સતત હલાવતું જ રહેવાનું.
તો તમે જોઈ શકો છો કે આપણી રાઈ, જીરું અને ધાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે આપણા મસાલા. તો આપણા મસાલો સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે આપણે એમાં અડધી વાટકી જેટલી મેથી દાણા લઈ લઈશું. એને આપણે થોડું એમ જ ગરમ પેનમાં ફેરવી લેવાનું. ત્યારબાદ આપણે મેં એક મિક્સર જાર લીધી છે, એમાં આપણે બધું ક્રશ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો દરદરો જ છે, બહુ મેં પાવડર કર્યો નથી. તો આ રીતનો મેં મસાલો બનાવ્યો છે. હવે મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ કલૌંજી લઈ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. તો અહીંયા મેં બે ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર લીધો છે કલર માટે, અને સ્વાદ માટે તીખું એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે. અડધીથી પોણી ચમચી જેટલી હિંગ લીધી છે. બધું આપણે મિક્સ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા વિનેગર લીધું છે, સ્વાદ માટે પણ અને આપણું અથાણું સારું રહે એના માટે પણ મેં વિનેગર એડ કર્યું છે. તમે ચાહો તો સ્કીપ પણ કરી શકો, પણ વિનેગરથી ટેસ્ટ થોડો ચટપટો અને ટેસ્ટી આવે. તો અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું વિનેગર લીધું છે. આપણે બરાબર મિક્સ કરી લેવાનું. તો આપણો ખટામણાનો મસાલો તૈયાર થઈ ગયો છે અથાણાનો. તો હવે અહીંયા મેં તેલ લીધું છે. તેલને પહેલેથી જ મેં ગરમ કરી દીધું અને ઠંડુ પાડી દીધું છે. તો જોઈતા પ્રમાણમાં આપણે તેલ લઈ લઈશું ને બરાબર મિક્સ કરી લેવાનું. થોડું થોડું તેલ એડ કરી આપણે મસાલાને બરાબર મિક્સ કરતું જવાનું. અહીંયા મને પાછું વિનેગર થોડું એડ ઓછું લાગ્યું એટલે એડ કર્યું છે. તો પાછી મેં બે ચમચી વિનેગર લીધું છે.
બરાબર મિક્સ કરી લેવાનું. તો છે ને ખટામણાનો અથાણાનો મસાલો આપણો બનાવવામાં એકદમ ઇઝી. તો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના થકી સૌથી પહેલાં તમને વિડીયો મળે. તો હવે આપણે મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે જે ખટામણા તડકામાં મૂક્યા હતા એ લઈ લઈએ અને એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સૂકા ડ્રાય એવા આપણા ખટામણા થઈ ગયા છે, જે અથાણા માટે પરફેક્ટ છે. તો હવે આપણે બધા ખટામણા એડ કરી દઈશું મસાલામાં. તો અહીં મેં અઢીસો જેટલા ખટામણા લીધા હતા, એને બે દિવસ અથાવા દીધા ને ત્યારબાદ આપણે એનું અથાણું તૈયાર કર્યું છે. તો આપણે બરાબર મિક્સ કરી લેવાનું અને થોડી વાર એને રેસ્ટ આપવાનું, મસાલો પચે ત્યાં સુધી. તો અહીંયા મેં બરાબર મિક્સ કર્યા બાદ થોડી વાર એને રેસ્ટ આપ્યું હતું. ત્યારબાદ બરાબર મિક્સ કરી લઈને પાછું તો ખટામણાને રેસ્ટ આપ્યા બાદ આપણે હવે તેલ લઈ લઈશું અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું. તો જેટલો દેખાવામાં સુંદર છે એના કરતાં ડબલ આપણો ખટામણાનું અથાણું ખાવામાં ટેસ્ટી છે. તો તમે આ ખટામણાનું અથાણું ચોક્કસથી ટ્રાય કરજો અને મને તમારા અનુભવ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો હવે આપણું અથાણું બનીને તૈયાર છે. હવે આપણે એને અહીંયા મેં એક કાચની બોટલ લીધી છે, એમાં આપણે સ્ટોર કરી લઈશું. આ અથાણું તમે પિકનિક પર પણ લઈ શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો.
તો આપણે અથાણાને ભરી લઈશું એક બરણીમાં. ત્યારબાદ આપણે એને બે દિવસ પછી ખોલીને ખાઈએ તો સરસ મજાનું આપણું ખટામણાનું અથાણું ખાવા માટે રેડી છે, તૈયાર છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. સારી લાગી હોય, કોઈ પસંદ આવી હોય વીડિયો તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાહેબ બંદી.